હેલો ફ્રેન્ડ્સ, Jalpa Ni Rasoiમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બજાર કરતાં ખૂબ જ ઓછા ખર્ચમાં બજાર જેવી જ બુંદી. ઘણા લોકો કહે છે કે ઘરે બુંદી બનાવવી મુશ્કેલ છે, કાં તો બેટર પરફેક્ટ ના બને, બુંદી ક્રિસ્પી ના બને કે પછી ચાસણી સેટ ના થાય. પણ આજે હું તમને સિમ્પલ ટિપ્સ સાથે એવી રેસિપી બતાવીશ કે તમે પહેલી જ વારમાં પરફેક્ટ બનાવશો, એ પણ દુકાન જેવી જ. તો શરૂ કરીએ એક વાટકી ચણાના લોટમાંથી આ સ્પેશિયલ રેસિપી. સૌથી પહેલાં બુંદી બનાવવા માટે એક વાટકીનું માપ લઈ લેવાનું છે. પરફેક્ટ માપ હશે તો બુંદી સરસ બનશે. તો અહીંયા એક મોટો બાઉલ મેં ચણાનો લોટ લઈ લીધો છે. ચણાના લોટને મેં ચાળીને લઈ લીધેલો છે. હવે એમાં મેં એક વાટકી પાણી લીધેલું છે. તો એ પાણીને હું થોડું થોડું એડ કરી અને બુંદીનું એક બેટર બનાવી દઈશું. તો અહીંયા એક વાટકીનું માપ છે પાણીનું, તો હું એમાંથી જ થોડું થોડું પાણી એડ કરતી જઈ અને બુંદીનું બેટર રેડી કરી લઈશ. બુંદીનું બેટર ન તો બહુ પાતળું હોવું જોઈએ, ન તો બહુ જાડું હોવું જોઈએ. જે બેટર છે એ એકદમ મીડિયમ આપણે તૈયાર કરવાનું છે, જેથી બુંદી એ એકદમ ગોળ ગોળ બનશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા બેટર એકદમ રેડી થઈ ગયું છે. તો જે વાટકીનું પાણી હતું એ મેં બધું જ આમાં એડ કરી દીધેલું છે. હવે પછી એમાં એડ કરશું ચપટી જેટલો ખાવાનો સોડા. તો ખાવાનો સોડા એડ કરવાથી બુંદી એકદમ ક્રિસ્પી બનશે અને ફૂલેલી બનશે. એટલે ચપટી જેટલો સોડા જરૂરથી એડ કરજો. પણ સોડા નાખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, વધારે સોડા એડ કરશો તો જે બુંદીનો ટેસ્ટ છે એ બદલાઈ જશે. એટલે ચપટી જેટલો જ સોડા એમાં એડ કરો. તો અહીંયા આપણું બેટર તમે જોઈ શકો છો કે ચમચીમાં આવી રીતે ઉપર રહે એવું મીડિયમ બેટરને તૈયાર કરવાનું. તો તમે જોઈ શકો છો કે મેં આ એક વાટકીનું પાણી માટે માપ લીધેલું હતું. તો અહીંયા મારે બેટર બનાવવા માટે એક નાની વાટકી પાણીની જરૂર પડી. હવે બેટરને આપણે ઢાંકી એને સાઈડમાં મૂકી દઈશું અને એના પછી બુંદી માટેની ચાસણી બનાવવાની છે. તો એક મોટું જાડું વાસણ લઈ લેવાનું છે અને જે માપથી મેં ચણાનો લોટ લીધેલો હતો એ જ માપથી મેં અહીંયા પાણી લીધેલું છે. તો પાણી જે છે એ થોડું ઓછું લીધેલું છે.
એક બાઉલમાં થોડું પાણી મેં ઓછું લીધું છે, એટલે અડધા બાઉલ કરતાં થોડું વધારે પાણી લીધેલું છે. એના પછી એ જ માપથી મેં એક બાઉલ ખાંડ લીધેલી છે. તો એક જ માપ લેવાનું છે અહીંયા વાટકીનું, તો એકદમ પરફેક્ટ તમારી બુંદી બનશે. તો ખાંડને એડ કરી આપણે ખાંડને ઓગળવા દેવાની છે. અહીંયા ચાસણી માટે એક તાર કે બે તાર એવી કંઈ જરૂર છે નહીં, એટલે ખાંડ સારી રીતે ઓગળી જાય. અને એના પછી એમાં ઇલાયચીનો પાવડર એડ કરશું અને થોડો અહીંયા મેં ફૂડ કલર યુઝ કર્યો છે, તો ચપટી જેટલો મેં અહીંયા લાલ કલર જે આવે છે એ નાખ્યો છે. જો તમારે ના નાખવો હોય તો તમે આને સ્કીપ કરી શકો છો. તો ફૂડ કલર યુઝ કરવાથી તમારી બુંદી એકદમ બજારમાં દુકાનમાં મળે છે એવી જ લાગશે અને જોતાની સાથે જ બુંદીને ખાવાનું મન થઈ જાય તેવી લાગશે. એટલે થોડો એવો ફૂડ કલર એડ કરજો. હવે એમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરશું. તો અહીંયા હું એક ચમચી ઘીને એડ કરી દઈશ. તો ચાસણીમાં એક ચમચી ઘી નાખવાથી બુંદીમાં એક ચમક આવે છે અને એનાથી એ બુંદી વધારે સુંદર દેખાય છે. હવે પછી આપણે બુંદીને તળવા માટે અહીંયા ઝારાની જરૂર પડે છે, પણ મારી પાસે ઝારો છે નહીં. તો તમારી પાસે જો આવી દૂધી છીણવાની છીણી હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો. ઝારો જો હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો. અને એના પછી આવી ડીશ જે આવે છે કાણાવાળી, તો આ કાણાવાળી ડીશથી પણ તમે બુંદી બનાવી શકો છો. તો હું આ જ યુઝ કરવાની છું. હવે એના પછી એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો તેલ આપણે પહેલાં ચેક કરી લેવાનું. જો આવી રીતે બુંદી ઉપર તળીને આવી જાય તો એકદમ પરફેક્ટ છે આપણી બુંદીને તળવા માટે. તો અહીંયા તેલ સરસ એવું આવી ગયું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. અને આવી રીતે આપણે કાણાવાળી ડીશમાં બેટરને રેડી, ડીશને સહેજ પણ હલાવવાની નથી અને એની મતે જ તમારી બુંદી તળીને તૈયાર થઈ જશે. અને કડાઈથી ડીશ થોડી દૂર રાખવાની છે. તો આવી રીતે થોડું હળવા હાથે આમ થપથપાવીએ એટલે બુંદી સરસ પડી જશે. અને બુંદી લાઇટ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી તળવાની છે. અને આવી રીતે આપણે એકદમ એને ઉલટ સુલટ કરતા જઈ બધી સાઈડ સારી રીતે તળાવીને તૈયાર કરી દેવાની છે. અને જો વધારે તેલ આવી ગયું હશે તો તમારી બુંદી એકદમ કાળી પડી જશે. એટલે જ્યારે પણ બુંદી તળો ત્યારે તેલ એ મીડિયમ ગરમ હોવું જોઈએ.
તો તમે જોઈ શકો છો કે આપણી બુંદી તળાઈ ગઈ છે, એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો એવી રીતે હું બીજી પણ બુંદીને તળીશ. તો એની પહેલાં જે આપણે ડીશમાં ચણાના લોટનું બેટર રેડી કરીને રેડ્યું હતું એને આવી રીતે આપણે એક કપડાં વડે લૂછી લેવાનું છે, નહીં તો બુંદીનો શેપ સારો નહીં પડે. અને ફરીથી આપણે એ જ રીતે બુંદીને તળી લેવાની છે. તો આવી રીતે કઢાઈથી થોડી ડીશ ઉપર રાખીશું અને ડીશમાં બેટર રેડી અને સહેજ પણ હલાવ્યા વગર બુંદી એની મતે જ એનો શેપ લઈ અને તળીને તૈયાર થઈ જશે. તો મારી આ રેસિપી જો તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો. અને બુંદી વધારે એકમાં જ તળી નહીં લેવાની, નહીં તો એકબીજા સાથે એ ચોંટી જશે. એટલે જેટલી જગ્યા હોય એટલી જ બુંદીને તળવાની છે, એટલી જ બુંદી આપણે અંદર તળી અને એને તૈયાર કરવાની છે. તો તમે બુંદી કોઈ પણ ફેસ્ટિવલમાં કે કોઈ શુભ પ્રસંગે ઘરે ઇઝીથી બનાવી શકો છો. આ પરફેક્ટ માપથી તમે બનાવશો બુંદી તો તમારી પણ પહેલી જ ટ્રાયમાં બુંદી બિલકુલ બજારમાં મળે તેવી જ બનશે. તો અહીંયા બુંદી તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો મેં બધી જ બુંદીને તળી લીધેલી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ફૂલેલી અને ક્રિસ્પી આપણી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એના પછી જે ચાસણી મેં રેડી કરીને રાખી છે એને હું થોડી ગરમ કરી દઈશ અને પછી જ એમાં હું બુંદીને એડ કરીશ. તો તમે જ્યારે બુંદીને તળો એવી તરત જ આપણે એને ચાસણીમાં નાખી દેવાની છે. તો તમારે આવી રીતે ચાસણીને ફરીથી ગરમ કરવાની જરૂર નહીં પડે. તો આ મેં બુંદી નાખી અને સારી રીતે હલાવી લીધેલું છે. હવે બુંદીને આપણે 15થી 20 મિનિટ જેવું ઢાંકી એને મૂકી રાખીશું. તો અહીંયા 15થી 20 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ તો આપણી બુંદી તમે જોઈ શકો છો કે એકદમ છૂટી છૂટી અને સરસ એવી તૈયાર થઈ ગઈ છે. એકદમ દુકાનમાં, બજારમાં જેવી બુંદી મળતી હોય છે એવી જ બુંદી અહીંયા બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઇઝી રેસિપી સાથે તમે પણ ઘરે બનાવવાનું ટ્રાય કરજો. હવે આપણે બુંદીને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. છે ને એકદમ ઇઝી રેસિપી અને પરફેક્ટ માપ સાથે તમે પણ બનાવો બુંદી. બુંદી ઉપર આપણે થોડું કાજુ બદામ પિસ્તા આવી રીતે એડ કરશું તો તૈયાર છે બુંદી. જો આજની આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી અવનવી રેસિપી તમને મળતી રહેશે. હું જલ્પા ફરી મળીશ જલ્પાની રસોઈમાં.